નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું જીગર પંડ્યા. નજર કરીશું મુખ્ય સમાચાર. આગામી 2 દિવસ Kutch અને Rajkotમાં હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. 2 દિવસ પછી 12 માર્ચ સુધીમાં ગરમીમાં 3થી 5 ડિગ્રી જેટલો વધારો થશે. ગરમીએ ફરી એક વખત તેજ રફતાર પકડી છે ત્યારે હવામાન વિભાગે ગરમીને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. આગામી 2 દિવસ Kutch અને Rajkotમાં હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. 2 દિવસ પછી Kutch, બનાસકાંઠા, rajkot, Amreli, ભાવનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. રાષ્ટ્રપતિએ 'નારી શક્તિ સે વિકસિત ભારત' થીમ પર રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કર્યું. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી માટે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સંવર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની લેખિત પરીક્ષા તારીખ 13/4/2025 રવિવારના રોજ યોજાશે. વિપક્ષના નેતા રાહુલ ગાંધી ahmdabadમાં સેવા દ્વારા સંચાલિત કમલા કાફે ખાતે હાજર રહેલા કાર્યકર્તાઓ અને લોકોને મળ્યા. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે સોમનાથ મહાદેવના દર્શન કર્યા. સીએમ યોગીએ દિલ્હીમાં બીજેપી અધ્યક્ષ નડ્ડા સાથે મુલાકાત કરી. કેબિનેટ વિસ્તરણ પર ચર્ચા કરી શકે છે. મણિપુરના કાંગપોકપી જિલ્લામાં હિંસા, એક વ્યક્તિનું મોત, 27 સુરક્ષાકર્મીઓ ઘાયલ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે રશિયા અને યુક્રેન શાંતિ વાર્તા માટે જલ્દી કરે બેઠક. સંઘર્ષ વિરામ સમજૂતી સુધી રશિયા પર પ્રતિબંધની અપાઈ ધમકી. પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે આગળ વધતી ગુજરાતની મહિલાઓ મહિલા દિવસ નિમિત્તે આજે દાંતા તાલુકાના હડાદ મુકામે મહિલાઓને પ્રાકૃતિક ખેતી માર્ગદર્શન અને પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. જિલ્લા રોજગાર કચેરી જામનગર ખાતે ઔદ્યોગિક ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં 13થી વધુ કંપની માટે 379 જગ્યા પર નોકરી માટે સમગ્ર રાજ્યમાં અલગ અલગ જિલ્લામાંથી આવેલા ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવી. આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.